હેલો ગાઈઝ, કેમ છો બધા? મજામાં? જય માતાજી બધાને. તો જોઈ શકો છો કે દાઢી બહુ જ વધી ગઈ છે અને વાળ પણ બહુ જ વધી ગયા છે, કેમ કે શ્રાવણ મહિનો ચાલતો હતો એટલે ટાઈમ મળ્યો નથી. તો કાલ કે પરમ દિવસે 2-3 દિવસમાં વિચાર છે કે આ બધું વ્યવસ્થિત સેટિંગ કરાવવાનો છે. અને આજે બહુ જ ભૂખ લાગી છે, જમવામાં શું છે I don't know. તો પછી જોઈશું આપણે જમવામાં શું છે. તો આપણે જઈએ છીએ બહાર, જોઈએ કે મમ્મી પપ્પા શું કરી રહ્યા છે. આપણે જઈ રહ્યા છીએ બહાર. શું પપ્પા, મજામાં?
ઓહો.
શું કરો છો?
બેઠો બેઠો ટીવી જોવું.
ટીવી જોવો છો?
હા.
જવું છે એમ ને?
હમ.
આજ વરસાદ નથી પડ્યો, ગરમી લાગે ને આજ?
બહુ માફ થાય, પવન જ નથી.
તમે નીચે નથી ગયા? ગણપતિજીનું ચાલી રહ્યું છે.
પવન જ નથી એટલે ગરમી થાય.
અચ્છા, એવું છે. બધી તૈયારી થઈ ગઈ?
બહુ ગણપતિ લેવા જવાનો હતા.
અચ્છા, એવું છે. મમ્મી જોઈ શકો છો, મમ્મી આરામમાં છે.
ટીપા નાખ્યા છે.
આંખમાં ટીપું નાખી પપ્પા.
હું પાસે બેઠો
અચ્છા, એટલે તમે શું ધ્યાન રાખો છો કે મમ્મી આંખ ઉઘાડે નહીં એમ?
હા, એ ઘડીક વાર 5 મિનિટ થઈ ગઈ, એ ઊભી થઈ જાય.
ડોક્ટરે 5 મિનિટ કીધું, પપ્પા કે 10 મિનિટ.
એ કે ડોક્ટર કે
ડોક્ટર
એટલે મમ્મી પપ્પા ધ્યાન રાખે કે તું આંખ ના ઉઘાડે એમ?
હા, એ
હા, એમાં સિક્યુરિટી.
સિક્યુરિટી છે એમ તારે?
ના, કઈ કે ડોક્ટર કીધું, કયો ડોક્ટર તને કહી દીધું 5 મિનિટ?
ડૉક્ટરે શું કીધું? 5 મિનિટનું કીધું પપ્પા કે 10 મિનિટ?
હું કે એ તો અહીંયા એ તો અહીંયા બેઠી હતી એ વખતે 5 મિનિટ કીધી હતી ને, હવે
ડોક્ટર કે 5 મિનિટ ને પપ્પા કે 10 મિનિટ.
અચ્છા અચ્છા, 10 મિનિટ રાખવાની છે?
નથી કીધું. રાખવું જ પડે ને અંદર, દવા તો કરવી પડે ને.
મમ્મી આવું ના કહો તો ધ્યાન રાખ. શું કીધું?
પપ્પા કેમ કરવાનું, ડોક્ટર કેમ કરવાનું કેમ ધ્યાન રાખજો ડોક્ટર.
પપ્પા ડૉક્ટર છે. પપ્પા તમે ડૉક્ટર ને?
હા, આ નામ આ તો નાખ આપી ઊભી થઈ ગઈ.
હા, રેડો. એવું છે?
આમાં કઈ ભરોસો નહીં.
પછી નહીં ઉઠી આખું ધોવાની હો.
ધોવાની આ ધોવાની.
હા બરોબર ને? હારો, આરામ કરો. તો આપણે જોઈશું કે આજે જમવામાં શું બનાવ્યું છે. જોઈ શકો છો કે આજે ડુંગળી બટેકાનું શાક છે, આ છે દૂધ અને ખીચડી બનાવી છે સાદી અને બનાવી છે ભાખરી. બહુ જ ભૂખ લાગી છે અને આજે જમવામાં બહુ સરસ એવું છે. તો થોડીક વારમાં આપણે જમવા બેસી જઈશું, કેમ કે મમ્મીના આંખમાં જે છે તે ટીપા નાખેલા છે, તો 10-15 મિનિટ તે મમ્મીના આંખ બંધ રાખવી પડશે. તો થોડીક વાર પછી આપણે જમવા બેસી જઈશું. ત્યાં સુધી આપણે ચાલો જોઈએ કે પૂજા શું કરી રહી છે.
તો અમે લોકોએ જમી લીધું છે અને મારા અને શુભમ માટે બનાવ્યું હતું સ્પેશિયલ તુરિયાનું શાક કર્યું હતું અને ડુંગળી બટેકાનું શાક, મોરી ખીચડી અને ભાખરી કરી હતી અને અમે લોકો જમી લીધું છે. અને હવે અમે લોકો જઈ રહ્યા છીએ નીચે. અમારે જવાનું છે નીચે, પણ તે પહેલાં હજુ એક કામ બાકી છે, તે કામ પૂરું કરી દઈશું અને પછી અમે જઈશું નીચે ડેકોરેશનનું જોવા માટે કે ગણપતિનું કેવું ડેકોરેશન અમારા ફ્લેટમાં છે અને કેવી તૈયારી ચાલી રહી છે, કેમ કે કાલે છે ગણપતિનો પહેલો દિવસ અને અમે એના માટે બહુ જ ખુશ છીએ અને ગણપતિ આવી બી ગયા કે ખબર નથી પડી અને મજા આવશે.
તમે જોઈ શકો છો કે પૂજા જે છે તે મમ્મીને આંખમાં ટીપા નાખી રહી છે. કેટલા ટીપા નાખવાના પૂજા?
6 વાર.
6 વાર બંને આંખમાં.
હા.
મમ્મી આંખનો ખોલ દો.
10 મિનિટ.
કેટલા મિનિટ?
10.
ઓકે. ભાઈ આવી ગયા છે. શું હાર્દિક, શું કર્યું તે આજે આખો દિવસ?
બોલો બોલો ભાઈ. આખો દિવસ આજે મમ્મીને બધું હતું હોસ્પિટલમાં દેખાડવા માટેનું, તો બધું ગયો હતો.
હે?
રિપોર્ટ કઢાવવાના હતા.
મમ્મીને આજે ક્યાં? મમ્મી મમ્મી સાચું બોલે છે?
એટલે આજે મેડિકલ લીવ ઉપર હતો.
તમે એવું લેવું કીધું તો લેવું
જોઈજો, ખોટું ખોટું ના બોલીશ.
અરે ભાઈ, ગયો તો.
એવું છે એમ ને?
એકચ્યુઅલી આ વિડીયો મારા એચઆર પણ જોઈ છે. એટલા માટે મેડિકલ લીવ જરૂરી છે.
એવું? સારું સારું. જમવાનું બાકી તારે?
એચઆર જુએ છે? એચઆર જુએ?
હા, હો, જોવે છે. તને કઈ પૂછ્યું?
તું તારું કામ કર ને ભાઈ,
તને કઈ પૂછ્યું? હું હાર્દિકને પૂછું છું ને.
તો મોલ બંધ થઈ જશે.
પપ્પા દોડતા દોડતા ગયા.
વાંધો નહીં.
મમ્મી, પપ્પા દોડતા દોડતા ગયા, શું કામ છે?
હા,
મમ્મી શું કરે છે? મમ્મી સુઈ ગઈ અત્યારમાં તું?
મમ્મી હવે 10 મિનિટ કશું નહીં બોલે.
10 મિનિટ
મમ્મી 10 મિનિટ સુધી આવી જ રીતે આ જ પરિસ્થિતિમાં નિંદ્રામાં રહેશે, બરાબર મમ્મી?
આ જ પરિસ્થિતિમાં હા,
આંખ ના ખોલતી હો મમ્મી.
10 મિનિટ.
પછી તો કાળા ચશ્મા આવશે.
હા, શું આવશે પૂજા?
હા,
કાળા ચશ્મા.
ના, હવે સફેદ આપે છે.
ના ના, કાળા જ આપે બધા.
કારા આપે છે. ઓકે. અને જમવાનું શું છે?
જમવાનું તો પેટ ફૂલ છે એવું છે.
શું ખાઈને આવ્યો તો ભાઈ?
ખબર નહીં જમે.
તો તારે ઘરે કહી દેવાય ને કે ના બનાવતા, તો દર વખતે બગાડે છે જમવાનું.
પણ મન લાગ્યું 9 વાગ્યા સુધી છે ગયા ખાલી છે.
વાંધો નહીં, વાંધો નહીં.
મેં 6 વાગે ખાલી ખાધું તું મેં ટિફિન અને બે ત્રણ દાબેલી ખાધી હતી.
અચ્છા.
એટલે અત્યારે હજી ખાલી ખાલી થયું નથી એમ.
પૂજા બેન જમી લીધું.
હા, એ જમીન આપી.
સારું, ઓકે.
નકર મેં કહી દીધું.
જમવા નથી ને તારે?
ના ના.
અમે આદિને જમવા નથી હો.
વાંધો ના.
ઓકે, રેડી?
હા, રેડી છું.
પાણી બોટલ કોણ લેશે?
તું લઈ લે. તો અત્યારે હું અને શુભમ જઈ રહ્યા છે નીચે ચાલતા ચાલતા, અને શુભમ કંઈક ઊભો રહી ગયો છે. શુભમ, અંધારું બહુ જ છે. હવે આપણે જઈએ નીચે.
ઓકે, ચાલો નીચે. નીચે.
તો અમારા ફ્લેટમાં ગણપતિની તૈયારી બહુ જ ધામધૂમથી, એટલે મીન્સ કે લાઇટિંગ ને બધું લાગી ગયું છે અને તૈયારી શરૂ થઈ ગઈ છે. તમને બતાવું, જો લાઇટિંગ બધી જ લાગી ગઈ છે અને અહીંયા વરસાદના લીધે તે ઉપર પેલું બી કરે છે, જેથી પ્લાસ્ટિક લગાવે છે, જેથી વરસાદ પડે તો વાંધો ના આવે. લાઇટિંગ બધી જ છે, ત્યાંથી ત્યાંથી બધી સારું થઈ ગઈ છે. તો અમે લોકો તો ગણપતિ માટે બહુ જ ખુશ છીએ, કેમ કે તે દિવસે બહુ જ મજા આવે. તૈયાર બૈયાર થઈને નીચે આવવાનું અને મજા આવી જાય, કેમ કે એ દિવસે બધા જ લોકો આપણને મળે બી ખરા. શુભમ છે તે ફસીનો લઈને આવી ગયો છે, ગોળ ગોળ આટા મારે છે. કેમ આટા મારે છે ગોળ ગોળલા?
મંદિરે સંદર પછી જોવા અમે લોકો આવ્યા છીએ ઓશિયા મોલ કરિયાણું લેવા, જોઈ શકો છો.
ઓકે,
તો આ છે એનો એન્ટ્રન્સ. તો આપણે એક બકેટ લઈ લીધું છે. શું લેવાનું પૂછે? ઓ my God,
ચકડી લઈએ.
મૂકી દો. તો અમે એક ચકલી લીધી છે. તો અમે લોકો હવે જઈ રહ્યા છીએ થોડા આગળ. જોઈ શકો છો કે બધો જ માલ ભરાઈ ગયો છે અહીંયા, અને હજી પણ ઘણો બધો માલ જે છે તે ખાલી છે. હજી પણ ઓશિયા મોલમાં બધો જ સામાન આવ્યો છે નહીં.
તો અમે લોકો ગયા હતા નીચે, કેમ કે આજે અમારા ફ્લેટમાં ગણપતિ દાદાનું આગમન થવાનું હતું. તો ગણપતિ દાદાનું આગમન થઈ ગયું છે, પણ હજી અમે લોકોએ પ્રોપર રીતે જોયું નથી ગણપતિ દાદા કેવા છે, કેમ કે અત્યારે મીન્સ કે એમની આંખો ઉપર પટ્ટો બાંધેલો હોય છે અને મોઢા પર અને ફેસ ઉપર એકદમ પટ્ટો હતો, એટલે બહુ વ્યવસ્થિત રીતે જોયું નથી. પણ અમારા ફ્લેટમાં આગમન થઈ ગયું છે અને બધું એકદમ સેફ જગ્યા ઉપર મૂકી દીધા છે ને પૂજા?
હા.
તમે લોકો ફટોફટ નીચે ગયા, જેવો ઢોલ વાગ્યા તમે ફટોફટ નીચે ગયા કે શું થયું શું થયું, ગણપતિ દાદા આવી ગયા હશે. તો જોયું તો અમે ગયા ત્યાં સુધી બધું પતી ગયું હતું. ગણપતિ દાદા આવી ગયા હતા અને પછી સેફ હાઉસમાં એ લોકોને ગણપતિ દાદાએ મૂકી દીધા હતા. અને કાલે ગણપતિ દાદાનું પ્રાણ પ્રતિષ્ઠા મીન્સ કે એમની જે પ્લેસ છે, જે શણગારેલું છે, ત્યાં એમની બેઠક થશે, બરોબર ને પૂજા?
હા.
તો ખરેખર હવે બહુ મજા આવવાની છે. અને કાલથી મીન્સ કે રાતે નવરાત્રિ નથી પણ નોરતા ચાલુ થઈ જશે. એક દિવસ મીન્સ કે બધા નાના છોકરાઓને રમત ઉત્સવ કરાવશે, એક દિવસ અલગ અલગ મીન્સ કે સ્પર્ધા કરાવશે. અને કેમ કે ખબર નહીં પડે ગણપતિ દાદાનો દિવસ ક્યારે પતી જશે અને ખરેખર બહુ જ મજા આવવાની છે. અને તારે કંઈ કેવું છે?
બસ જો હવે મજા જ આવશે, કેમ કે કાલથી હવે બે ટાઈમ આરતીમાં જઈશું. સવારે જઈએ ના જઈએ ખબર નહીં, પણ રોજ રાત્રે જઈશું.
યસ.
અને પ્રસાદ આમ આપણા ઘરે ગમે તેટલું પડ્યું હોય પણ આપણને ખાવાનું એટલું ના થાય, પણ પ્રસાદી હોય ને એટલે આપણને થાય શું હશે આજે પ્રસાદી એમ.
શું હોય છે?
અને ઘણી વખત બધા લોકો ગેમ રમાડતા હોય, ડાન્સનો પ્રોગ્રામ હોય છે અને ગરબા રમાડતા હોય છે અને કોઈ વાર કોઈના તરફથી નાસ્તો બી હોય છે, એટલે મજા આવે એ બધું એમ કે.
બધા લોકો તરફથી અલગ અલગ મીન્સ કે પ્રસાદ હોય છે.
હા.
કોઈક લાડુ લઈને આવે છે, કોઈક મીઠાઈ લઈને આવે છે, કોઈક ચોકલેટ લઈને આવે છે, અલગ અલગ પ્રકારના પ્રસાદ હોય છે. અને પછી રાતે પણ ઘણા લોકો એવા છે ફ્લેટમાં, અને એવું નથી કે જેને જે પણ રાતે પ્રોગ્રામ કરવો તે પ્રોગ્રામ કરી શકે છે. એમ કે નાસ્તાનો પણ પ્રોગ્રામ હોય છે, બહુ જ બધો પ્રોગ્રામ હોય છે અને આવા બધા પ્રોગ્રામ ચાલુ પણ થઈ જશે અને બહુ જ મજા આવવાની છે, કેમ કે હવે ઉત્સવ બધા ચાલુ થવાના છે અને હજી બહુ જ મજા આવવાની.
હા.
શું કેવું?
અને મેં આજે પતંજલિનો સાબુ લાવી છું નાહવાનો, સરસ નથી કે છે ખરું.
તો પૂજા અલગ અલગ સાબુ ના વાપરીશ? તો દર વખતે અલગ અલગ સાબુ વાપરીશ હો, ખબર નથી કહી દઉં તને.
એટલે મેં કહ્યું આ વખતે ટ્રાય કરું કેવો આવે છે એમ.
તો દર વખતે ટ્રાય કરી બસ સાબુ પતાવતી નથી. બધા સાબુ હજી અંદર જ પડ્યા. ડેટોલ એ પડ્યો છે, પછી પેલો પેલો કયા છેલ્લે, નહીં નહીં નહીં, છેલ્લે કયો લાવ્યા હતા?
ના, ડેટોલ તો વાપરી દઉં છું. એ પતંજલિનું લાવી હતી, ચંદન વાળો લાવી હતી.
ચંદનવાળો અંદર પડ્યો છે.
એ 70 રૂપિયાનો એક સાબુ લાવી હતી, પણ એ થોડોક વાપર્યો પણ ખાલી જ ના થયો 4 મહિના સુધી, કારણ કે હું એકલી વાપરું, તારો સાબુ અલગ, મારો સાબુ અલગ. પછી એને ફેંકી દીધો અને આજે મેં બીજો ટ્રાય કર્યો છે, પતંજલિનો નીમનો છે. જોઈએ હવે તે કેવો આવે છે એમ.
જોઈએ હવે ક્યાં સુધી વપરાય છે તારો સાબુ.
હા. હમ.
બીજું કે કેવું રહ્યું આજનો દિવસ?
બસ જો આજે આપણે કપડાં ધોવાનું લિક્વિડ ને લાયા. બધી દુકાન કરતાં આનું લિક્વિડ સસ્તો ભાવ હતો. આપણે ટ્રાય કરીશું, એ બી ફર્સ્ટ ટાઈમ લાયા છે, કેવો આવે છે.
આજે બહુ બધો સામાન લાવ્યો છે નહીં આપણે?
હા, આ વખતે બહુ બધું લાયા છે.
કઈ શું વાંધો નહીં. તો હવે ઊંઘ તો આવે છે, શું કેવું?
હા.
તો આજનો વ્લોગ જે છે તે અહીંયા જ પૂરો થાય છે. તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો તમે અમારી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ છો તો બેલ આઇકોને પ્રેસ કરવાનું ના ભૂલતા. જય માતાજી એન્ડ જય બહુચર.
જય માતાજી, જય બહુચર.